જનતા ટાઈગર સેના દાહોદ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સંબોધીને દાહોદ જિલ્લા કલેક્ટરને રજૂઆત તથા કરવામાં આવી હતી તારીખ ચોવીસને મંગળવારના જનતા ટાઈગર સેના દાહોદ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સંબોધીને દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા રજૂઆત માંગણી કરવામાં આવી એ યુનો દ્વારા ઘોષિત નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની કાયમી ધોરણે સમગ્ર ભારત દેશમાં રજા જાહેર કરવામાં આવે તેમાં જેટીએસ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેળા સામાજિક આગેવાન જયેશ સંઘાડા ક્રિષ્ના ચાર્યલ રમસુ હઠીલા સંજય હટીલા બાલમ ભુરિયા કમલેશ ડામોર આશીષ ડામોર સેનાના પ્રમુખશ્રી નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને જિલ્લા કલેક્ટરશ્રી મારફતે અમે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબ એક રજૂઆત કરી છે કે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જે યુનાઇટેડ નેશન્સ દ્વારા સમગ્ર વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે અને આ વિશ્વ આદિવાસી દિવસને દિવસે સરકારી રજા જાહેર કરો આ રીતની અમારી માંગણી એક પ્રધાનમંત્રી પાસે છે એટલે આજે અમે આવેદનપત્ર આપીને કીધું છે કે સાહેબ આપશ્રી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને દર વર્ષે કાયમી રજા જાહેર કરી અને આદિવાસી સમાજને આ વખતે શુભેચ્છાઓ પાઠવો એવી અમારી પ્રધાનમંત્રીશ્રીની એક રજૂઆત છે જય હિન્દ જય ભારત જય જ્વાહર જય આદિવસ